કેમ છો મિત્રો? ગુજરાતની તમામે તમામ બહેનોનું આપણા નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારા માટે ખાસ નેક્સ્ટ નર્સ ડિજિટલ પ્લેટફોર્મ લઈને આવ્યું છે. અલગ અલગ સિરીઝ ઓલરેડી આપણા યુટ્યુબ ચેનલમાં ચાલી રહી છે. તે સિવાય પણ આપ જોઈ શકો છો કેવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે. બહુ જ અગત્યનું છે મિત્રો. જે બહેનો એએનએમનો કોર્સ કર્યો છે, એટલે જે બહેનો ફીમેલ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો છે, તેવી બહેનો માટે બહુ જ આઈએમપી એમસીક્યુ એનાલિસિસ કરવાના છે. આપણે પેપર સોલ્યુશન લઈને આવી રહ્યા છે તમારા માટે. એટલે જે પણ બહેનો છે તે અમારી સાથે જોડાવા માંગે છે, અમારી સાથે તૈયારી કરવા માંગે છે, તેવી ગુજરાતની તમામે તમામ બહેનોનું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે બહેનો છે એમને ઓલરેડી અમારી આ ચેનલને